તો અહીં સિક્કી બનાવી નાખી છે ને હવે ભાંગવા મળી બટકા. કા
હા, ઠરી ગયું છે.
મિતુભાઈ નો નાસ્તો બધો પાછો આવી ગયો છે, એને જે જે ખાવું છે લઈ આવ્યો છે. મિતુ હું હું લઈ આવ્યો છો બતાવી તો ભાઈ. તો જો એટલો બધો નાસ્તો આવી ગયો તો ભાઈ લઈ લીધો છે, એને જે જે ખાવું.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દેશો? હું પણ મજામાં છું. હવારના ગુડ મોર્નિંગ. તો જો આજ જાવું છે મિલુ મિતુને વાળ કપાવવા. મિતુ નિશાળનો ટાઈમ થઈ ગયો છે, તો મિતુના વાળ કપાઈ આવે, અરે મિલુભાઈને વાળ કપાઈ આવે. આજ રજા છે મિલુને, તે જાય છે બે વાળ કપાવવા.
Welcome to my new vlog દોસ્તો, તો નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. સવારના બધાને ગુડ મોર્નિંગ. તો મિલુને મિતુને બે મિલુને મિતુને બેને સ્કૂલ ખુલી ગઈ છે. તો મિલુ તો જાય છે ગામમાં, પણ મિતુને જવાનું છે વડોદરા. તો હવે એને વાળ આજે હેર કટિંગ કરાવવાના છે. તો હાલો ફટાફટ જઈએ આપણે હેર કટિંગમાં. તો અહીંયા જો કંઈક બનાવવાનું ચાલુ છે, કંઈક શું બનાવવા?
બનાવું શક્કરપારા.
શક્કરપારા મને કંઈક ઊંચું તો જોઈએ એમનું. એક ધારી બનાવવા મળી કે ક્યાં ક્યાં તો ખરી શક્કરપારા બનાવે છે ને. આ ભાઈ જો કંઈક બેઠો બેઠો શક્કરપારા ખોલે છે.
શક્કરપારાની શક્કર પ્રાઈઝ.
શક્કરપરાઈઝ શક્કરપારા બનાવે છો?
હા, હું બેઠી બેઠી શક્કરપારા બનાવું છું.
કોની માટે બનાવવા?
શક્કર પ્રાઈઝ.
શક્કરપ્રાઈસ બનાવું, શક્કરપ્રાઈસ.
શક્કરપરાઈઝ કોની માટે બનાવવા?
હું બનાવું છું મિતુ માટે.
મિતુ માટે તો શક્કરપારા નાસ્તો તૈયાર થવા મળ્યો છે, કારણ કે ભાઈને વેકેશન ખુલવું આવી ગયું છે એટલે બધું જો બધું નાસ્તા પાણી તૈયાર થવા મળ્યા છે, એવું બધું છે. ભાઈને શક્કરપારા ને બધું બહુ ભાવે નાસ્તો, એટલે એ શક્કરપરાઈ જો ખોલે છે એ બેઠો બેઠો.
શક્કર પ્રાઈઝ.
શું કહેવાય એને?
શક્કર પ્રાઈઝ.
શક્કરપરાઈ, શક્કરપરાઈ. ને અહીંયા જો એની મીની પડખે સૂતી છે, નો ખાય.
ખાઈ ખાઈ.
ખાય ખવડાય તો. હા, એટલે ખાઈ જાય.
લોટ કહેવાય ને તે ગયો, બહુ લોટ ગયો.
તેલ મૂકી દીધો છે. શું શું બનાવવાનું છે?
બનાવવાનું છે શક્કરપારા તો વણ નાખ્યા છે, તળવાનું બાકી છે. પછી જો દોડાના પૌવા આવી જશે.
હા, ડોડાના પૌવા આવી ગયા. પછી હેઠે શું છે? મમરા.
પછી હા, હેઠે મમરા આવી જશે, શીરાની દાળ આવી ગઈ છે, પછી ભૂંગળી આવી ગઈ છે ઝીણી, સાથે મીઠા લીમડો આવી ગયો છે.
એનું શું બનાવવાનું છે?
સેવડો બનાવવાનો છે મેં તો સારું.
ઠીક. મિત
મેં તો ના પાડતો, મારે ન લઈ જાવ, હું થોડોક લઈ મજા આવશે તો ચોમાસાને ખાવાની. તો સેવડો ને પછી માંડવી પાક,
ઠીક, તો સેવડો, સેવડો ને સિક્કી.
માંડવીની ચીકી
અને અહીંયા કેરી આવી ગઈ.
હા ભાઈ, તો જો કેરી લઈને સીધા
ને કરી નાખ્યું થોડીક એવી ફૂકડી, એક થાળી, બે થાળી, એક તાંડો.
ઉખડી. એટલો બધો જો આજ નાસ્તો બનાવવાનો છે, તો આ નાસ્તો બનાવે છે. આપણે જોઈએ છીએ આજ કેમ બનાવે છે બધું. આવી રીતના કહ્યું શક્કરપારા તળે છે, અડધા તળાઈ ગયા ને અડધા બાકી છે હવે.
બસ તળાઈ જ ગયા, એક ગણ બાકી રહ્યો. મસ્ત છે હમણાં કકડા કકડા જો તગે બહુ.
તો જો શક્કરપારા તળાઈ ગયા છે ને હવે એનું કામ શરૂ થયું છે શેવડાનું.
હવે શેવડાનું કામ શરૂ થયું છે.
તો શેવડાનું કામ હવે શરૂ થઈ ગયું છે.
સારો શેવડો બનીને તૈયાર થઈ ગયો છે. જુઓ કેવો બન્યો ને કેવો દેખાવમાં છે એ કોમેન્ટ કરીને કહેજો જરાક. એ મારા શક્કરપારા બનીને તૈયાર થઈ ગયા છે.
બને શક્કરપારાનો શેવડો તૈયાર.
હા, મારા શક્કરપારા બનીને તૈયાર થઈ ગયા છે.
તો હવે બનાવી નાખી છે સિક્કી. આ ભાઈએ જો બહુ મસ્ત મસ્ત સિક્કી બનાવી છે. આ બની ગઈ છે સિક્કી.
માંડવીની ચીકી.
તો સિંગની સિક્કી બનાવેલી છે અને શું કહેવાય મોરસમાં બનાવી.
મોરસમાં બનાવી છે. હવે હુકાવી દે સાહણી, પછી કતિકા ઉચકી નાખશું.
તો જો હુકાવા મૂકી દીધી છે, આવી રીતની છે. તો જો અહીં સિક્કી બનાવી નાખી છે ને હવે ભાંગવા મળી બટકા કા.
હા, ઠરી ગયું છે. શાળામાં બહુ ઠરી જાય અત્યારે, ઉનાળો રોક ને ઘડીકમાં સાહણી ન ઠરે, પણ હવે બટકા પડવા મળ્યા. જો કે કકડી છે, થઈ ગઈ કકડી, ખખડે હો ભાઈ, કકડી કકડી બહાર જેવી થઈ ગઈ છે.
આ ભાઈને જો છે ને વાળ કપાવવાના છે ગામમાં, તો આપણે હાલો ને વાળ થોડા થોડા સેટ કરાવી આવીએ કા.
હા, પછી મવા જવાનું, પછી મવા જવાનું.
હા, વાળ થોડા સેટ કરવાના છે તો વાળ થોડાક સેટ કરી આવીએ. હા, અને પછી આ ભાઈ નહીં તે, આ ભાઈને કેમ તારે કેમ નહીં કપાવા?
હું માના કપાવાના, માના કપાવા નહીં
સાહેબ મારશે.
સાહેબ, ના મારે તમે કેમેરા બદલાવો. હાલો હવે મમ્મીને વાળ કપાવાના છે,
કેમેરા નથી બદલાવો, કપાવા કેમ નથી? એના વાળ ને કપાવા, તારા કપાવવાના છે.
તમારે કપાવાના છે.
આ આમ જો તો ખરો, આંખ દેખાતી ને. એસા કેસા હે, એસા કેસા વાળ દેખ તો.
કટ કરો, કટ કરો.
અને આ ભાઈને જો એટલા એવડા મોટા છે, તો હાલો આપણે આ ભાઈને તો કપાઈ આવીએ. પછી આને છે ને ભાઈ વાળ કપાવે પછી, કારણ કે સ્કૂલનો ટાઈમ થઈ ગયો એટલે આ વાળ શું ટૂંકા ટૂંકા થઈ જાય, પછી એને પાછા કપાવવા ન હોય નિશાળે, એટલે અત્યારે કપાઈ આવી. તો સારો ફટાફટ. તો જો આ ભાઈ સૂતરફેણી લઈ લીધી છે વેસાવઈથી. આ અમે નાના નાના હતા ત્યારે ખરેખર આવી ખાવાની બહુ મજા આવતી હો. તો એવી છે. તો મિતુ મિલુ તું જા ઘરે મૂકીને વીએ ફટાફટ.
તમારે ગાડી ચાલે ને.
ના ના, તો ફટાફટ જા મૂકીને વીએ ને હું અહીંયા ઊભો છું તારી વાટે.
તો અમે જતા હતા વાળ કપાવા, તો રસ્તામાં ભાળી ગયો સુતર ફેણી, તો લઈ લીધી. તો આવ્યા હતા દોસ્તો વાળ કપાવવા, પણ વાળ કપાવવામાં થોડીક ટ્રાફિક છે. <laughs> ટ્રાફિક હતી એટલે જો અહીંયા ભાઈ તો છે ને ગરમી થઈ ગઈ એટલે સોડા લઈ આવ્યો.
હા, વાહ વાહ વાહ.
મસાલાદાર કઈ કઈ સોડા લાવ્યો?
એકે ને અહીંની છે મસાલા.
એની મસાલા સાદી જલજીરા નાખીને પી લે તો શું છે, ગરમી થોડીક મટી જાય. હા ભાઈ નહીં તે, હા ભાઈ નહીં તે. તો જો ભાઈ મિતુભાઈનો વારો આવી ગયો છે. મિતુ કપાવા મળ્યો છે ને પછી મિલુનો વારો આવે, ભાઈ કપાવા મળે, કાપી નાખે એટલે. ભાઈને જો થઈ ગયા છે રેડી વાળ. હજી મિલુભાઈના કપાય છે.
મુર્ગા કટ, મુર્ગા કટ.
હે મુર્ગા કટ <laughs> પાછળ ફેરતા તો આવી રીતના કાપી નાખ્યા છે. હવે મિલુના કપાય છે, હવે મિલુન લેવા જવાનું છે. ભાઈ સીધા જાય નાવામાં. ભાઈને કાપી નાખ્યા છે.
પાણી નાખી દો મને. હું નાખું નાખું
પાણી નહીં ડાલને કા, પાણી નહીં ડાલને કા, નહીં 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 લા.
બંધ કરો તમે વિડિયો, બંધ કરો, બંધ કરો.
મિતુભાઈનો નાસ્તો બધો પાછો આવી ગયો છે. એને જે જે ખાવું છે લઈ આવ્યો છે. મિતુ હું શું લાવ્યો છો બતાવી તો ભાઈ, એ ક્યાં છે?
બટાટાની વેફર
આ છે બટેટાની વેફર તીખી, બહુ મોટું પેકેટ.
આનું કેવું ચટપુલી
પછી એ સાટ પૂરી છે બે પેકેટ. જો હજી કોલ કર્યું.
ભજીયા,
હા સિંગ ભજીયા, આ બે સિંગ ભજીયા,
તીખી વેફર,
તીખી વેફર આવી રીતે બતાય આમ કરીને તીખી વેફર.
તીખી વેફર, happy happy biscuit, happy happy
પછી કેવા happy happy બિસ્કિટનું પેકેટ આવી ગયું. પછી આ બીજી સાટપૂરી.
ચટપુરી, ચટપુરી
હા પછી બતાવી ઓલી બાજુથી
આલુ સેવ,
આલુ સેવનું મોટું પેકેટ, એક આલુ સેવ ભાઈને ભાવે ને એટલે આલુ સેવનું પેકેટ. પછી
ઓકે, ફ્રેન્ચ ફ્રાઈઝ,
ચિપ્સ, હા હા બે ચિપ્સના પેકેટ તીખા.
ફ્રેન્ચ ફ્રાઈઝ તીખા
તો ભાઈને બે તીખા
બટાટાની મોલી વેફર, કેલાની કેલાની
મોળી વેફર બટેટાની, કેળાની વેફર મોળી,
તીખા ગાંઠિયા.
તીખા ગાંઠિયા. પછી પાસ્તા,
પછી આ છે ત્રણ ટીકટેક,
ટિકટોક ટીકટેક, હા ટીકટેક એને ભાઈ લીધી ત્રણ.
ત્રણ, એક બે ત્રણ. આ તો ગેલે બનાવવાના છે.
હા એવું છે, આ ઘેરે બનાવવાના છે ખાલી. તો જો એટલો બધો નાસ્તો આવી ગયો તો ભાઈ લઈ લીધો છે, એને જે જે ખાવું હતું એ લઈ લીધો ને બાકી બનાવી નાખ્યો છે ઘરે. હા કામી તો એટલો મીતુનો નાસ્તો ખૂટે નહીં, એટલો બધો લઈને વી આવ્યા છે મુવાથી.
હા, અને મારો નાસ્તો
આ ભાઈનો નાસ્તો શું છે?
વેફર, ઊંધી વેફર લીધી.
વેફર છે. હા ભાઈ વેફર ખા હે,
હું કઈ બી ચીટા હેપી હેપી.
હેપી હેપી બિસ્કિટ ખાઈ લો. તો જો આવી રીતની બેગ તૈયાર થવા મળી છે. બધો સામાન છે મીતુનો, એ બધો સામાન પેક કરવા મળી છે આ. તો આગળ જો આ બધો પેક સુટકેસ આખી શું કહેવાય ટક કરી નાખવાનો છે આખો ભરીને તૈયાર.
તો જો દોસ્તો, આવી રીતે બધો નાસ્તો કમ્પ્લીટ થઈ ગયો છે, નાસ્તો ભરાઈ ગયો છે, બની ગયો છે. મોવાથી લઈ આવ્યા હતા, જેને ભાવતું હતું એ બધું મોવાથી લઈ આવ્યા. બાકી ઘરે બનાવી સિક્કી બનાવી હતી, હુખડી બનાવી હતી, પછી સેવડો બનાવ્યો હતો, તો એવું બધું બનાવી નાખ્યું છે અને કમ્પ્લીટ જો ભરાઈ ગયું છે. કેમ કે જે જેને ભાવતું હોય એ દર વખતે લઈ જાય છે નાસ્તો. તો કે વ્લોગ પણ લાંબો થઈ જશે, કારણ કે વ્લોગ આશા કરું કે તમને ગમ્યો છે, અને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. નાની કોમેન્ટ કરી દેજો કે આ વ્લોગ તમને ખાસ કેવો લાગ્યો છે. અને મળીએ છીએ પાછા નવા વ્લોગ સાથે. મિતુને મૂકવા જવાનો છે વડોદરા, એ વ્લોગ સાથે મળીએ છીએ. ત્યાં સુધી બાય બાય.